હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું રસાવાળા બટેકાનું શાક. તો આ શાક ઘરમાં તમે કોઈ મહેમાન આવે તો પણ ફક્ત 5થી 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો બહુ ટેસ્ટી એવું લાગશે. આ શાકને સ્પેશિયલ પૂરી સાથે ખાવામાં આવે છે, પણ તમે રોટલી કે પરાઠા સાથે પણ તેને સર્વ કરી શકો છો. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવું રસાવાળા બટેકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. તેની સાથે જ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા અધકચરા ક્રશ કરેલા સૂકા લીલા ધાણા ઉમેરીશું. તો રસોઈયા જે શાક બનાવે છે તેમાં સૂકા ધાણાનો ઉપયોગ જરૂરથી કરે છે, તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. અને તેની સાથે જ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી અધકચરી ક્રશ કરેલી લીલી વરિયાળી ઉમેરીશું. તો સૂકા ધાણા અને લીલી વરિયાળીનો ટેસ્ટ તમારા શાકનો સ્વાદ 100 ગણો વધારી દેશે, તો જરૂરથી એડ કરવાનું. અને હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સાથે જ તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. એકદમ સરસ આપણા શાકમાં કલર આવે તેના માટે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને અડધી ટીસ્પૂન તીખું લાલ મરચું ઉમેરીશું. મરચું તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય તમે એડ કરી શકો છો. તેની સાથે જ 2 લીલા મરચાં આ રીતે આખા એડ કરીશું. મિક્સ કરીને બધી જ વસ્તુને આપણે 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું. મસાલા એકદમ સતળાઈ જાય એટલે હવે અહીંયા મેં 500 ગ્રામ જેટલા બાફેલા બટેકાને છાલ નીકાળીને થોડીવાર માટે ઠંડા કરી લીધા હતા. હવે બટેકાના અહીંયા આપણે ટુકડા નથી કરવાના, આ રીતે હાથેથી જ આપણે રફલી તેને મોટા ટુકડા રહે એ રીતે મેશ કરીને ડાયરેક્ટ જ કડાઈમાં ઉમેરીશું. આ રીતે તમે બટાકા ઉમેરીને તેનું શાક બનાવશો એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો બધા જ બટેકાને આપણે આ રીતે સ્લો ગેસની ફ્લેમ રાખીશું અને મેશ કરીને એડ કરીશું. અને હવે બધા જ બટેકાને આપણે એકદમ સરસ રીતે મસાલાની સાથે મિક્સ કરીને જ્યાં સુધી મસાલો બટાકા સાથે સરસ કોટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે હલાવી દઈશું. તો અહીંયા બધા જ મસાલાનું કોટિંગ આપણા બટાકા ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે રસા માટે તેમાં પાણી એડ કરીશું. તો ટોટલ 300 ml પાણી આપણે ઉમેરીશું. તો પહેલાં 1 કપ જેટલું પાણી એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરીશું અને ત્યાર પછી બાકીનું પાણી એડ કરીશું. કપના માપ પ્રમાણે જોવા જાવ તો 1 કપ અને ઉપર 1/4 કપ જેટલું ટોટલ આપણે પાણી ઉમેરીશું. અને હવે તેમાં 1/4 કપ જેટલું ફરીથી પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
2 ટીસ્પૂન કસૂરી મેથીનો પાવડર ઉમેરીશું. તો આ શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, તો ચોક્કસથી એડ કરજો. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે 2થી 3 મિનિટ માટે શાકને આ જ રીતે મીડિયમ ગેસ ઉપર ખુલ્લું કૂક થવા દઈશું. તો લગભગ શાકને કૂક થતાં 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલાથી એકદમ ચટપટો એવો આપણા શાકમાં ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, મિક્સ કરીશું અને ફક્ત શાકને 1 મિનિટ માટે આપણે ફરીથી કૂક થવા દઈશું. ઠંડુ થયા પછી આ શાક હજી પણ થોડુંક વધારે થીક થશે, તો રસો આ જ રીતનો આપણે રાખીશું. તો લગભગ શાકને કૂક થતાં 1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તો આ શાક તમારે સર્વ કરવું હોય તેના થોડા સમય પહેલાં જ બનાવવાનું અને જો શાક તમારું વધારે થીક થઈ ગયું હોય તો ફરીથી તમારે થોડુંક ગરમ પાણી એડ કરીને તેને 1 મિનિટ માટે કૂક કરી લેવાનું, એટલે એકદમ પરફેક્ટ થઈ જશે. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું બટાકાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈશું. આ શાકને તમે પૂરી, રોટલી કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો. ફક્ત 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ઘરમાં જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે તમે એકદમ ઝટપટ આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બટાકાનું શાક બનાવીને ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.